હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં જ છો? Welcome to our new vlog, welcome to our channel. તો ભાઈ, તમે માંડવાનો અને સાંજીનો અને મામેરાનો ની વિડીયો જોઈ લીધો હશે, તો હવે મેરેજનો વિડીયો મૂકું છું, તો એ પણ જોઈ લેજો. અને એના બીજા દિવસે અમારી એનિવર્સરી હતી, તો પણ એના પણ વિડીયો છે, એ પણ જોઈ લેજો. અને પછી ત્યાંથી આવ્યા ને એનો વિડીયો ભાઈ નથી લીધો, કેમ કે ત્યાંથી આવવાનું હોય ને એટલે ના વિડીયો ના લઈ શકે એવું હોય. તો હવેથી પછી પાછા કન્ટિન્યુ આવીને આપણા વિડીયો ચાલુ થઈ જશે. તો તમે જોઈ લો મેરેજ અને અમારું એનિવર્સરીનું સેલિબ્રેશન, અમે ક્યાં ગયા હતા એનિવર્સરીના દિવસે એ પણ જોઈ લેજો. તો ચાલો જોઈ લો અને બન્યા રહેજો. તો ગાઈઝ, અમે આવી ગયા છે ફોટોશૂટ કરવા માટે ફાર્મમાં. તો વચમાં વચમાં લેવાની રીતે જેટલા વિડીયો આવ્યા છે, શોર્ટ લીધા છે ને બધા મૂકી દઈશ, તો જોઈ લેજો. શું કેવું અણવર છે ને થોડાક ફ્રી નથી અમારે, એટલે બહુ બિઝી છે. અને જો આ ગાડી શણગારવાનું કામ ચાલુ છે, બતાવું તમને. દેખો, વરરાજાના ભાઈ અને એના ફ્રેન્ડ ને બધા ગાડી શણગારે છે. અમારા મિશ્વભાઈનું ઘોડિયું એ પડ્યું છે, ત્યારે મિશ્વભાઈ ગાડીમાં સૂતા છે. મસ્ત બુકે લગાવ્યો છે ગાડીમાં. થઈ ગઈ છે ગાડી રેડી અમારી. અને હવે આગળ બન્યા રહેજો, Wedding ના વિડીયો મસ્ત મસ્ત આવશે.
ક્રોસ રહીને હવે પહેરાવી દે, પહેરાવી દે. રાખ દે તો, હાથ રાખ દે તો છે.
ભાઈ, અહીંયા નજીક આવવા દ્યો. આપણે અહીં આવ્યા પછી ઉડાડજો આ બાજુ. બાકી આપણો માલ વેસ્ટેજ જાય છે.
માલ વેસ્ટેજ જાય છે.
ઉભા રહી ગયા તમે તો.
એ આજે બાકી છે બે ફેરા, આ પૂરા કર.
તને કોક વાહેથી કહ્યું ને મારે જેવો તું ગોત કોણ થઈ વિહાનને.
કોણ કોણ મારે? કોણ મારે? વિહાન એને જ મારતો. વિહાન કોણ? કેસવી ને
એ
રો હે ને, રો હે તો જાય તો તારું મોઢું બગ છે ને તો રોઈ જાય.
ત્યાં આ કાગળ નો ડૂચો બૂચો ને બધું છે ને.
જો જો મજા આવે છે.
મોઢામાં એને આમું જોતી જ ને
જોઈ જા, આગળ જોઈ જા.
ઊભો રે દીકા. એ મીશુ, બેઠો ને, બેઠી હમણાં આવશું મામાની. એમ નહીં તો પણ હોય જ ને દીકરા ઈ તો.
આ બંસી મોઢું મોટું આવી.
મોઢું ખીજાય એવું આવે.
કા બંસી? હા, બાંધવાનું હોય તો બંસી ના લે. આપણી અપેક્ષા કાલ રીલ રહી ગઈ એક કરવાની. હવે છોકરો બીજે રમે ને આ બે જો છોકરા બાપા ને માં જોવે તો આ કોઈ કે આ છોકરા છે. બોલો શાંતિભાઈ ના મધુબેન
પોતે છોકરા જેવા હે હજી.
બીક લાગે હો ભાઈ એમાં ઉપર.
એવું લાગે મારે ટ્રાય કરવી. જો ઓલો જો, ઓલો જો, વા નહીં ઓલો જો.
તો પછી તું થોડીક ન્યા ઓ નીચે ઉતરી શકે. 40-45 કિલો હોય એનો.
બસ
બંસી નો 75. એ આ બંસી કઈક હોય સુરત દાદા હમું તો જો કઈક
57 ના હોય. એટલો બધો ખોટી ગયો.
ખોટી 57 નો હોય. એ બાપા જીવો હો મારે.
માન જો માન. નહીં, બંસી નો ખોટી ગયો છે ભાઈ. એવી બધી મજા આવે. આ દીદી મૂકો.
હાલો, હું આવું. અમે જીજાજી અહીંયા આવો તો. હા, બેહો બેહો બેહો. હાવ ખોટા. હાલો ને, કરો ને યાર.
નહીં, એમાં હું ના હાલું ભાઈ, તૂટી જાય.
હા, એ ક્યારે નથી બેઠો? બેવ.
હું સાડી પહેરી સાયકલ ચલાવતા હોય એમ.
લઈ જા બાજુ.
ઓલો પગ આમ આ બાજુ લઈ લે.
વાહ અપેક્ષા, વાહ. લે લે ને ઉપર કઈ. તમે દોયડું તૂટી જાય નહીં, દોયડું તૂટી જાય નહીં, લાગશે હવે.
સમીરથી લહેરાઈ જવા જો જાગે પગ નહીં આવે.
હું એ જ કઉ છું, હું એને જ કઉ છું, એ એમને ઉતરવા જાય છે દોયડા વગર.
હું આગળ ચડ્યો ને મારાથી લહેરાઈ ગયો. દોયડા વગર જ ઉતરજો, દોયડામાં તો લહેરા હે,
હવે વિખાઈ ગયું, વિખાઈ ગયું છે સેટિંગ,
ભેગું નથી થતું.
ભેગું નથી થતું. સેટિંગ વિખાઈ ગયું, ઉતરવામાં ભેગું નથી થતું.
સમીરથી ભેગું નહીં થાય હવે ઉતરવાનું.
અમાર જીજાજીને કોઈ એમ કયો માં
આમાં આગળ આવી.
ભેગું તો જા ઉતર. જીજાજીને વિખાઈ ગયું, ઉતરાતું નથી હવે. તમે બે ઊભી રહ્યો નીચે, ચાલો.
હા, તમે પકડો જાઓ સમીરને.
એ આવ્યા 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 આવ્યા. થઈ ગયું હો, ભેગું થઈ ગયું. આ છે સાસરનો સનસેટ પોઈન્ટ, મસ્ત જગ્યા છે, જોરદાર. આ ઉપર જ છે, ત્યાં છે મેન. થઈ જા હે ઉમંગ, હું કે તને?
આપણે ટ્રાય કરવી હે.
અપેક્ષા બધા કરતા હારો આ ઉતરો.
બંસી, ટ્રાય કરવી હે.
હું પડી ગયો.
મેં કીધું નહીં, કેન્ડલ તો કરવાની.
અહીંયા રખાય લાલુ, એના કરતા કેન્ડલ ઓલું જાય ને.
હેપી બર્થડે આવડે એનિવર્સરી.
જોવો તો ખરી.
પહેલી વાર સમિત તમારે એનિવર્સરીમાં
વાહ વાહ વાહ.
કયો ફ્લેવર સારો છે મામા?
કરો. હું સમીના બર્થડે માં હું કેક લઈ આવી દઉં.
હાલો.
હે, કેક ખાવી છે?
અમે નતા તાર બર્થડે લઈ આવ્યો હું નાન.
એ કઈ લેવી છે તારે માં?
કેદી લઈ આવ્યા હતા?
કા હતાડી દીધી હતી?
એવી કઈ પેસ્ટ્રી લઈ આવ્યા હતા. હવે
કેક લઈ આવ્યા હતા કા આપણે?
ઉપર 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 માસી મામા, કઈ હારી?
પેસ્ટ્રી તો લઈ આવ્યા હતા ને, એક જ વખત લઈ આવ્યા હતા.
માસી
લઈ આવ્યા હતા ને એક વખત અમારથી એ નથી આવતું.
હેપી બર્થડે નહીં પાડી
એ ઉસે કે તારે તો કેટલી વાર કેક આવી છે.
હાલો એ હાલો હાલો.
હાલ નીચે ઓલો માન નીચે
લાઈટ કરો.
એની
anniversary, happy anniversary.
હે, દેખાય લાલુ, બાકી લાઈટ કરો.
નહીં.
અરે તને તેડવાનું. હાલ તેડો કરો ક્લેપ. હાલમાં માન. હું તેડું, હું તેડું.
ઓલા તેડે લ્યો.
ઓ
હા, વિશ્વ જો.
વિશ તો કર, વિશ તો કર. હેપી એનિવર્સરી કર દો.
હેપી એનિવર્સરી કરો.
કરી લીધું કા?
કયા કરી રે? મેં તે તો કીધું જ નથી.
ડેડીને તો કરી લીધી.
લાય, હું ડેડીને ખવડાવી દઉં. તું ખાઈ લે, તું ખાઈ લે હો.
અંશ અહીંયા.
તું ના રહી જાવો જોઈએ.
અંશ, એક વાત કહો અહીંયા.
એ બાપા, જો બોલો ઊભો તો રે પણ.
અંશ અહીંયા.
ઊભી રે, ઊભી રે, ઊભી રે, મને લેવા દે હાથમાં.
અહીંયા અંશ, એક વાત કહો અહીંયા.
ઓહો, હું આવા તો અડધી લ્યો ને પણ. હલે
ઉપર બ્લેક બ્લેક.
ના ના, નો ખવાય.
ઊભો રે.
હલે હલે, દો મારા દીકરાને.
હા, જો જોવે.
એ હવે ઈ મજા જ નથી.
હવે છોકરા મજા રહી જ નથી પેલા.
હવે આ છોકરાઓને મોબાઈલ નાન દે ને ઈ સિવાયની આવી મજા જ ક્યાં છે?
ઉત્તરાયણના હવારમાં કેવા બધા ઓલા લાણી લેવા ભાગે.
હા, કેવી લાણી લેવા સવારના 4:30 5 વાગ્યામાં વહી જતા લાણી લેવા.
ઉત્તરાયણની તમે રાહ જોતા, ખીહરની તો રાહ જોતા.
હા, હોળીમાં કોકના લેમ્પો ફોડ નાખતા ને ટ્યુબલાઇટો ફોડ નાખતા ને હવે ક્યાં છે? હા, ઓલી સાયકલ
ઓલી બનાવડાવતા ઓલા લુવારિયા પા, ખબર છે? લુવાર ને અહીંયા બનાવડાવતા
ઓલો પંચર 5 રૂપિયામાં કલાક એક ભાડે સાયકલ આપતો.
સાયકલ આપતો.
રૂપિયામાં 2 રૂપિયામાં બધા આપણે.
ઈ નહીં, અવડો આ.
એ ના, આ પંચર વાળો દેતો 3 રૂપિયામાં.
આયા માં ઓલા પાદર રે તો એ દેતો.
પેટમાં આટી ચડી જાય ને ત્યાં સુધી સાયકલ આપવાની. પેટમાં આટી ચડી જતી ત્યાં સુધી
ઊભું નહીં રહેવાનું.
5 મિનિટે 5 રૂપિયા લીધા હોય કલાક.
જુનાગઢની બજારમાં પાણીપુરી ખાવા આવી ગયા. હો, એ દેવાય બિસ્લેરી બધા કરતા સારું.
પાણી. મારું એટલું થઈ ગયું યાર. આપું આપું ભૈયા.
મીશુ, તાર પાણીપુરી ખાવી? આપ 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 કેતા દે ને જા.
હા હા, લે લે.
બંસીન ફેવરેટ પાણીપુરી. હે, આ તો ખાવા ના આવે ને સ્પાઈસી વાળી, તો અવાય નહીં ને ખાવા. તો ગાઈઝ, તમને કેવો લાગ્યો છે મેરેજનો વીડિયો? કારણ કે ક્લિપ બહુ ઓછી લેવાની હતી, કારણ કે એન્જોય કરતા હોય ને તો ક્લિપ લેવાનું રહી જાય અને ક્લિપ લેવા જાય તો આપણે એન્જોય કરવાની જાય. એટલે અમે બહુ એન્જોય કર્યો હતો, એટલે ક્લિપ થોડી થોડી જ લેવાની છે, જેટલી લેવાની હતી એ તમને બતાવી દીધી છે. અને એનાથી અમને કેટલો વધારે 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 મજા આવી હતી. બટ આમાં આટલું જ છે, તો જોઈ લેજો. અને એનિવર્સરીના દિવસે પણ અમે જે સનસેટ પોઈન્ટે ગયા હતા એ પણ બહુ જ સરસ હતો, ત્યાં પણ અમને બહુ જ મજા આવી હતી. બાકી બસ કેક કટિંગનો, પછી ખાવા પીવાનો કાંઈ વીડિયો નથી લીધો. પછી અમે બધા બેઠા હતા ત્યારે પણ ભૂલાઈ ગયું હતું, પણ વચ્ચે યાદ આવ્યું તો એકાદી ક્લિપ લઈ લીધી છે. એમાં અમે બધા બચપનની બધી વાતો યાદ કરતા હતા અને બહુ મજા આવી બસ. અને નેક્સ્ટ ડે તો અમે નીકળી ગયા હતા અને ત્યાંથી બધાને આવજો કહીને નીકળવું બહુ હાર્ડ હોય છે. જે પોતાનું ઘર મૂકીને જાતી હોય છોકરીઓને જ ખબર હોય છે. બે એક દિવસ થાય છે અહીંયા આવીને થોડુંક સેટ થતા. બસ હવે અમે નોર્મલ રૂટીનમાં આવી ગયા છે, એટલે હવે પાછો vlog પણ આપણે ચાલુ થઈ જશે. અને જો તમને અમારો vlog સારો લાગતો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. હજી બહુ બધા શોર્ટ્સ આવવાના છે મેરેજના, કારણ કે શોર્ટ્સના તો ઘણી ક્લિપો છે, બીજા લીધી હોય એની પાસેથી પણ લઈ લીધી છે. તો બસ થોડી થોડી મૂકશું અને એન્જોય કરતા રહેજો. મળશું ફરીથી મસ્ત મજાના એક નવા વ્લોગમાં. જય Shri Krishna, bye bye, take care.